નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક આવેલ છે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ solution આપણે આ વિડીયોની અંદર જોઈશું. ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. ધોરણ નવના સામાજિક વિજ્ઞાન પ્રશ્ન બેંકની અંદર સમાવિષ્ટ પ્રકરણ છે બે, નવ અને ચૌદ. તો શરૂઆત કરીએ આપણે પ્રશ્ન બેંકના solution સાથે. વિભાગ એ, કુલ ગુણ છે છ. જોઈએ, યોગ્ય જોડકા જોડો કોઈ પણ બે, તેમના ગુણ છે બે ગુણ. નંબર એક, માઉન્ટ એવરેસ્ટ, તો જવાબ આવશે સી, આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર. નંબર બે, માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, તો જવાબ આવશે ડી, આઠ હજાર છસો ને અગિયાર મીટર. નંબર ત્રણ, ગુરુ શિખર, તો અહીં જવાબ આવશે બી, એક હજાર સાતસો ને બાવીસ મીટર. નંબર ચાર, દખણનો ઉચ્ચ પ્રદેશ, તો જવાબ આવશે એ, નવસો મીટરથી અગિયારસો મીટર. નંબર પાંચ, જૂનો કાપ, તો તેમનો જવાબ આવશે જી, બાંગર. નંબર છ, નવો કાપ, તો જવાબ આવશે એચ, ખદર. નંબર સાત, પરવાળા દ્વીપો, તો જવાબ આવશે ઈ, એટ્રોલ. નંબર આઠ, પ્રસ્તર ખડક, તો તેમનો જવાબ આવશે એફ, ચૂના ખડક. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો, કોઈ પણ બે, કુલ ગુણ છે બે ગુણ. નંબર એક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે? તો જવાબ આવશે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે. નંબર બે, સમાનતાના હકમાં કયા બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવે છે? તો જવાબ આવશે સમાનતાના હકમાં કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન સમાન રક્ષણ, આ બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવે છે. નંબર ત્રણ, ભારત સરકાર દ્વારા કયા વિશિષ્ટતા દર્શક એવોર્ડ આપવામાં આવે છે? તો જવાબ આવશે કે ભારત સરકાર દ્વારા ભારત રત્ન, પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી વગેરે વિશિષ્ટતા દર્શક એવોર્ડ આપવામાં આવે છે. નંબર ચાર, પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી કસ્ટડીમાં રાખી શકાય છે? તો જવાબ આવશે પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને ચોવીસ કલાક સમય સુધી કસ્ટડીમાં રાખી શકાય છે. નંબર પાંચ, નિવારક અટકાયત એટલે કે પ્રતિબંધિત અટકાયત એટલે શું? તો જવાબ આવશે નિવારક નિવારક અટકાયત ધારાનો મુખ્ય હેતુ અટકાયતીને તેના સંભવિત ગુનાહિત કૃત્ય માટે શિક્ષા કરવાનો નથી, પરંતુ તેને રાજ્ય, સમાજ કે કોઈ વ્યક્તિ વિરુદ્ધ ગુનાહિત કૃત્ય કરતો અટકાવવાનો છે. નંબર છ, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતનો ઉદ્દેશ જણાવો. તો જવાબ આવશે, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતનો અમલ કરવા રાજ્ય સરકારો બંધાયેલી નથી, પરંતુ નીતિ ઘડતરમાં આ સિદ્ધાંતોને કેન્દ્રમાં રાખીને નીતિઓ ઘડવાની, તેનો અમલ કરવાની રાજ્યની નૈતિક ફરજ છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સૌથી મહત્વનો ઉદ્દેશ તમામને રાજકીય, સામાજિક તેમજ આર્થિક ન્યાય મળી રહે તેવી સમાજ રચનાની સ્થાપના કરવાનો છે. નંબર સાત, મૂળભૂત ફરજ દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો કે મૂળભૂત ફરજ દિન છ જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. નંબર આઠ, જોખમી વ્યવસાયમાં કઈ ઉંમરના બાળકોને રોકી શકાય નહીં? તો જોખમી વ્યવસાયમાં છથી ચૌદ વર્ષની નાની ઉંમરના બાળકોને રોકી શકાય નહીં. નંબર નવ, મૂળભૂત હકો ક્યાં ક્યાં છે? મૂળભૂત હકો નીચે મુજબ છે. નંબર એક, સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ વિરોધી હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને બંધારણીય ઇલાજોનો હક. નંબર દસ, મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર કઈ ઉંમરના બાળકોને છે? તો કે મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છ થી ચૌદ વર્ષની ઉંમરના બાળકોને છે. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો, કોઈ પણ એક, જેમના ગુણ છે એક. નંબર એક, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? જવાબ આવશે સી, ફ્રેન્કફર્ટની સંધિ. નંબર બે, ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? જવાબ આવશે બી, આલ્સેસ અને લોરેન્સ પ્રદેશ. નંબર ત્રણ, રશિયાની બોલ્શેવિક ક્રાંતિ ક્યારે શરૂ થઈ હતી? જવાબ આવશે બી, ઈસવીસન ઓગણીસો ને સત્તર. નંબર ચાર, રશિયા જાપાન વચ્ચે ક્યારે યુદ્ધ થયું હતું? જવાબ આવશે એ, ઈસવીસન ઓગણીસો ચાર ઓગણીસો પાંચ. આગળનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલી ખાલી જગ્યાઓમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ એક, તેમના ગુણ છે એક ગુણ. નંબર એક, માનસરોવર ખાલી જગ્યા પર્વત શ્રેણીમાં આવેલું છે. જવાબ આવશે એ, બૃહદ હિમાલય. નંબર બે, સિંધુ નદીની શાખા નદીઓ ખાલી જગ્યા છે. જવાબ આવશે બી, ઝેલમ. નંબર ત્રણ, અરવલ્લી અને વિંધ્યાચળ વચ્ચે ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ આવેલો છે. જવાબ આવશે સી, માળવાનો. નંબર ચાર, જમીન માટે ખાલી જગ્યા મૂળભૂત સંસાધન છે. જવાબ આવશે સી, ખેતી. નંબર પાંચ, લાંબા સમય સુધી ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા ખાલી જગ્યા જમીન ધરાવે છે. બી, કાળી. નંબર છ, પર્વત કોઈ ટેકરીઓ અરુણાચલ પ્રદેશ અને લુસાઈ? તો જવાબ આવશે સી, મિઝોરમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ લેવાની છે, સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળી જશે, જે એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. અને અહીં તમને વોટ્સઅપ નંબર આપેલો છે, તો આ વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી આગળનો વિભાગ જોઈએ, વિભાગ બી, જેમના ગુણ છે છ. નીચે આપેલા કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ લખો, કોઈપણ ત્રણ, જેમના દરેકના બે ગુણ છે. નંબર એક, હિમાલય પર્વત શ્રેણીના મુખ્ય વિભાગો ક્યાં ક્યાં છે? તો કે હિમાલય પર્વત શ્રેણીના મુખ્ય બે વિભાગો છે. નંબર એક, ઉત્તરનો હિમાચલ પર્વતીય પ્રદેશ અને પૂર્વ હિમાલય. તે તેમાં ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ, તો આ પ્રદેશમાં એકબીજાને સમાંતર એવી ત્રણ પર્વત શ્રેણીઓ છે. સૌથી ઉત્તર તરફની પર્વત શ્રેણી બૃહદ હિમાલય અને હિમાદ્રી કહેવાય છે. તેની સરાસરી ઊંચાઈ સાત હજાર મીટર કરતાં વધારે છે. હિમાલયના ઊંચા શિખરો આ પ્રદેશમાં આવેલા છે. અહીં નેપાળ ચીનની સરહદે આવેલું માઉન્ટ એવરેસ્ટ શિખર વિશ્વનું સર્વોચ્ચ શિખર છે. ભારતનું સર્વોચ્ચ શિખર માઉન્ટ ગોડવિન ઓસ્ટિન પણ અહીં આવેલું છે. હિમાલયમાં શિખીલા, ઝેલાપલા, નાથુલા વગેરે મહત્વના ઘાટ છે. અહીં પ્રખ્યાત પવિત્ર યાત્રાધામ માનસરોવર આવેલું છે. નંબર બે, પૂર્વ હિમાલય. તો કે હિમાલય પર્વત શ્રેણીના પૂર્વ ભાગમાં આવેલી હારમાળાઓ ટેકરીઓ તરીકે પ્રખ્યાત છે. તે ભારતની પૂર્વ સરહદ પાસે આવેલી છે. તેમાં પતકાઈ, નાગા અને લુસાઈ ટેકરીઓ તેમજ ગારો, ખાસી અને જૈન્ટિયા ટેકરીઓ આવેલી છે. નંબર બે, મધ્ય હિમાલયમાં કઈ કઈ ગિરિમાળાઓ આવેલી છે? તો કે હિમાદ્રીની દક્ષિણમાં મધ્ય હિમાલય અથવા હિમાચલ શ્રેણી આવેલી છે. તેની પહોળાઈ એંશીથી સો કિમી અને ઊંચાઈ સત્તરસોથી પિસ્તાલીસો મીટર છે. આ ક્ષેત્રમાં પીર પંજાલ, ધૌલાધાર, નાગટીબા અને મહાભારત શ્રેણીઓ છે. ઉત્તર ભારતના બધા હવા ખાવાના સ્થળો તેમજ જાણીતા યાત્રાધામો આ પર્વત શ્રેણીમાં આવેલા છે. નંબર ત્રણ, ગંગાના મેદાની પ્રદેશમાં ક્યાં ક્યાં શહેરો આવેલા છે? તો કે દિલ્હીની પશ્ચિમે સતલુજનું અને પૂર્વે ગંગાનું મેદાન આવેલું છે. તેથી દિલ્હીને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. આ મેદાનમાં દિલ્હી, આગ્રા, કાનપુર, લખનઉ, વારાણસી, પટના, કોલકાતા વગેરે મોટા શહેરો આવેલા છે. નંબર ચાર, અધાતુમય ખનિજો કઈ કઈ છે? તો કે અધાતુમય ખનિજો ચૂનાના પથ્થર, ચોક, એસ્બેસ્ટોસ, અભ્રક, ફોલસ્પાર, જીપ્સમ, સલ્ફર, હીરા વગેરે છે. તો ચૂનાના પથ્થર મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક, હિમાચલ પ્રદેશ વગેરે રાજ્યોમાં મળી આવેલ છે. જ્યારે અભ્રક આંધ્રપ્રદેશ, રાજસ્થાન, બિહાર, ઝારખંડ વગેરે રાજ્યોમાંથી મળી આવેલ છે. નંબર પાંચ, ભારતની જમીનના પ્રકાર કેટલા અને ક્યાં ક્યાં છે? તો કે ભારતની જમીનોના છ પ્રકારમાં વહેંચવામાં છે. નંબર એક, કાપની જમીન. નંબર બે, કાળી જમીન કે રેગુર જમીન. નંબર ત્રણ, રાતી જમીન. નંબર ચાર, પડખાઉ જમીન કે લેટેરાઇટ જમીન. નંબર પાંચ, પર્વતીય જમીન અને નંબર છ, રણ પ્રકારની જમીન. નંબર છ, કાપની જમીન ક્યાં ક્યાં રાજ્યોમાં આવેલી છે? તો કે ભારતમાં પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ વગેરે રાજ્યોમાં કાપની જમીન આવેલી છે. કાપની જમીન દેશના મોટા વિસ્તારમાં જોવા મળે છે. તે મુખ્યત્વે ઉત્તરના મેદાનો, કિનારાના મેદાનો અને છત્તીસગઢ બેસિનમાં આવેલી છે. નંબર સાત, ખડકોના કેટલા અને ક્યાં ક્યાં પ્રકારો છે? તો કે ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો પડે છે: આગ્નેય ખડકો, પ્રસ્તર અથવા નિક્ષેપકૃત ખડકો અને રૂપાંતરિત ખડકો. તો પૃથ્વીના પેટાળમાં અર્ધપ્રવાહી સ્થિતિમાં રહેલો લાવા સપાટી આવી મેગ્મા રૂપે ઠંડો પડે છે ત્યારે આગ્નેય ખડકો રચાય છે. તે પૃથ્વીની આંતરિક ગરમી વડે બનેલા હોવાથી તેમને આગ્નેય ખડકો કે અગ્નિકૃત ખડકો કહે છે. દાખલા તરીકે ગ્રેનાઇટ. ત્યાર પછી ધોવાણ અને ખવાણના પરિબળોના નિક્ષેપણ કાર્યથી મહાસાગર, સમુદ્ર કે સરોવર જેવા જળાશયોના તીળીએ એટલે કે તળિયે નિક્ષેપ દ્રવ્યોની જમાવટથી બનતા ખડકોને પ્રસ્તર અથવા નિક્ષેપકૃત ખડકો કહે છે. દાખલા તરીકે કોલસો. ત્યાર પછી પૃથ્વીની ભૂસંચલ ક્રિયાને લીધે અગ્નિકૃત અને પ્રસ્તર ખડકોના કણરચના, સ્તર રચના અને બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતર પામીને જે ખડકો બને છે તેમને રૂપાંતરિત ખડકો કહે છે. નંબર આઠ, રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં લખો. તો ભારતમાં રણ પ્રકારની જમીન રાજસ્થાન, ગુજરાત, પંજાબ અને હરિયાણાના શુષ્ક ક્ષેત્રોમાં આવેલી છે. અહીં કેટલીક રેતી મુખ્યત્વે પવન દ્વારા થયેલા સ્થાનિક ખવાણથી ઉદ્ભવી છે, તો કેટલીક સિંધુ ખીણમાંથી ઉડી આવીને જમા થઈ છે. કેટલાક ક્ષેત્રોમાં ક્ષાર કણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઓછપ જોવા મળે છે. અહીં જે વિસ્તારોમાં માટીના કણોનું પ્રમાણ સારું છે અને ક્ષારતા ઓછી છે ત્યાં સિંચાઈની સગવડો થવાથી ખેતી થવા લાગી છે. નંબર નવ, નીચેની કોઈપણ બે સંકલ્પનાઓ સમજાવો. એ ભાબર. તો કે શિવાલિકના તળેટી પ્રદેશમાં કંકર પથ્થરોની એક પાતળી પટ્ટી જોવા મળે છે, આઠથી સોળ કિલોમીટર પહોળી. આ પટ્ટીને ભાબર કહેવાય છે. તે નદીઓના પ્રવાહને સમાંતર ગોઠવાયેલી છે. બી ખનિજ. તો કે નિશ્ચિત અણુરચના, અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મો ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુરૂપ પદાર્થોને ખનિજ કહેવામાં આવે છે. ખનિજોના મુખ્ય બે વિભાગો છે, ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજો. નંબર દસ, બૃહદ હિમાલયમાં ક્યાં પર્વતીય ઘાટ આવેલા છે? તો કે ઉત્તરના હિમાલયી પ્રદેશમાં એકબીજાને સમાંતર એવી ત્રણ પર્વત શ્રેણીઓ છે. સૌથી ઉત્તર તરફની પર્વત શ્રેણી બૃહદ હિમાલય કે હિમાદ્રી કહેવાય છે. તેની સરાસરી ઊંચાઈ સાત હજાર મીટર કરતાં વધારે છે અને હિમાલયના ઊંચા શિખરો આ પ્રદેશમાં આવેલા છે. અહીં નેપાળ ચીનની સરહદે આવેલું માઉન્ટ એવરેસ્ટ શિખર વિશ્વનું સર્વોચ્ચ શિખર છે. ભારતનું સર્વોચ્ચ શિખર માઉન્ટ ગોડવિન ઓસ્ટિન પણ અહીં આવેલું છે. હિમાલયમાં શિખીલા, જેલાપલા, નાથુલા વગેરે મહત્વના ઘાટ છે. અહીં પ્રખ્યાત પવિત્ર યાત્રાધામ માનસરોવર આવેલું છે. નંબર અગિયાર, નીચેની કોઈપણ બે સંકલ્પનાઓ સમજાવો. નંબર એક, રેગોલિથ. તો ભૂમિ આવરણમાં ખડકોના નાના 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 મોટા ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જેને રેગોલિથ કહેવામાં આવે છે અને રેગોલિથમાં શરૂઆતમાં ફક્ત જૈવિક દ્રવ્યો છે. બી બુંદેલખંડ. તો માળવાના ઉચ્ચ ભૂમિની દક્ષિણ સરહદે વિંધ્યાચળ ગિરિમાળા અને પૂર્વ સરહદે કૈમૂર ટેકરીઓ છે. અરવલ્લી અને વિંધ્યાચળની વચ્ચે માળવાનો ઉચ્ચ પ્રદેશ છે. તેમાં ચંબલ અને બેતવા મુખ્ય નદીઓ છે. તેનો ઉત્તર પૂર્વ ભાગ બુંદેલખંડ કહેવાય છે. નંબર બાર, મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો ક્યાં ક્યાં છે? તો કે ખનિજોના મુખ્ય બે વિભાગો છે, ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજો. તો કે ધાતુમય ખનિજોના ચાર પ્રકાર પડે છે: કિંમતી ધાતુમય ખનિજો, હલકી ધાતુમય ખનિજો, સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો, મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો. ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન અને મોલિબ્ડેનમ કે વેનેડિયમ છે. ત્યાર પછી આગળનો વિભાગ જોઈએ, વિભાગ સી, જેમના ગુણ છે નવ. નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે સાઠથી એંશી શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. દરેકના ત્રણ ગુણ, કુલ ગુણ નવ છે. નંબર એક, લઘુમતીઓને બક્ષવામાં આવેલ બંધારણીય અધિકારો જણાવો. તો બંધારણીય અધિકારો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે, કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, આ બંને ખ્યાલોનો સમાવેશ સમાનતાના હકમાં કરવામાં આવ્યો છે તે સમજાવો. તેને પણ અહીં સમજાવી અને બતાવેલો છે, જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો. નંબર ત્રણ, મૂળભૂત હકોની અગત્યતા સમજાવો. તો અહીં મૂળભૂત હકોની અગત્યતા સમજાવી અને બતાવેલ છે. નંબર ચાર, શોષણ વિરુદ્ધનો અધિકાર જણાવો. તો અહીં શોષણ વિરુદ્ધનો અધિકાર અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર પાંચ, નાગરિકોની મૂળભૂત ફરજો વિશે ટૂંકનોંધ લખો. તો નાગરિકોની મૂળભૂત ફરજો વિશે અહીં ટૂંકનોંધ તમને આપેલી છે, જે તમે તમારી નોટબુકમાં સારા અક્ષરે વાંચન માટે લખી શકો છો. ત્યાર પછી આગળ નંબર છ છ જોઈએ, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે માહિતી આપો. તે સિદ્ધાંતો વિશે માહિતી અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે લખવાનો રહેશે. ત્યાર પછી છે નંબર સાત, બંધારણીય ઇલાજોના હકને બાબા સાહેબ આંબેડકરે કઈ રીતે વર્ણવે છે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર આઠ, ધાર્મિક સ્વાતંત્ર્યનો હક વિશે જણાવો. તો ધાર્મિક સ્વાતંત્ર્યનો હક વિશે પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર નવ, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકો વિશે લખો. તો તેમનો પણ અહીં જવાબ તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ આગળ નંબર દસ, આરોગ્ય વિષયક નીતિઓ સંબંધી સિદ્ધાંતો જણાવો. તો તે પણ અહીં સિદ્ધાંતો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં પણ લખી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી, તેમના કુલ ગુણ છે ચાર. નીચે આપેલા એકથી ચાર પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આશરે એકસો ને વીસથી એકસો પચાસ શબ્દોમાં જવાબ લખો. કુલ ગુણ છે ચાર. નંબર એક, પ્રથમ વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો જણાવો. તો પ્રથમ વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો અહીં તમને આપેલા છે. પેલું છે આર્થિક પરિબળ, ત્યાર પછી બીજું છે લશ્કરવાદ, ત્યાર પછી ત્રણ નંબર ત્રણ છે જૂથબંધીઓ અને ગુપ્ત સંધિઓ, ત્યાર પછી નંબર ચાર છે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના, ત્યાર પછી તમને પાંચ નંબરનું આપેલું છે વર્તમાન પત્રોનો ફાળો, નંબર છ છે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન, નંબર સાત છે તાત્કાલિક કારણ, જે તમને અહીં આપેલા છે. ત્યાર પછી નંબર બે કે રાષ્ટ્રસંઘની રચના અને તેના ઉદ્દેશો જણાવો. તો રાષ્ટ્રસંઘની અહીં રચના આપેલા છે અને નીચે તેમના અહીં ઉદ્દેશો આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર ત્રણ, વર્સેલ્સની સંધિ વિશે ટૂંકમાં લખો. તો વર્સેલ્સની સંધિ વિશે ટૂંકમાં અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમે તમારી નોટબુકના પણ તમે લખી શકો છો. ત્યાર પછી જોઈએ નંબર ચાર કે આફ્રિકામાં યુરોપિયન દેશોએ ક્યાં ક્યાં પ્રદેશો ઉપર પોતાની સત્તા સ્થાપી હતી? તો તેમનો જવાબ પણ અહીં તમને વિસ્તારપૂર્વક આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી આપણે જોઈએ નંબર પાંચ, નીચેના કોષ્ટકમાંથી એશિયા અને આફ્રિકાના દેશોને ઓળખીને તેને વિભાજિત કરો. જોઈએ એશિયા દેશો Bharat, Sri Lanka, Myanmar, Iraq, Kuwait, Saudi Arabia. આફ્રિકાના દેશો Cape, Algeria, Tunisia, Morocco, Congo અને ઇજિપ્ત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની જે નવી એકમ કસોટીના સંપૂર્ણ solution સાથે. આ ધોરણ નવના સામાજિક વિજ્ઞાનની જે એકમ કસોટીના જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો. તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.